નમસ્કાર. અત્યારે જે જૂનાગઢમાં જે ધોધમાર વરસાદ પડ્યો તેના કારણે ઘેડ પંથકની અંદર ચારે તરફ પાણી ફરી વળ્યા છે. જે ઓજત નદી છે જૂનાગઢની, એમના પણ પાણી આવે છે. પછી જે ભાદર નદી છે, જે સૌરાષ્ટ્રની સૌથી મોટી નદી, એના પણ પાણી અહીંયા આવી જાય છે. અને દેસિંગા ગામ છે આ, અને દેસિંગા ગામના પ્લોટ વિસ્તારના લોકો ઘણી બધી હાલાકી ભોગવી રહ્યા છે. તો આપણે સૌથી પહેલા વાત કરીએ, ભાઈ શું નામ તમારું? રમેશભાઈ. રમેશભાઈ, હું કેવી રીતે આ બધું પાણી આવ્યું ને હું તકલીફ થઈ?
અહીંયા અમારે કુતિયાણાની હુક ભાદરનું વધુ કુતિયાણાની હુક ભાદર અને આ પાણી આજથી અમારું વહત્યાં અહીંયા અમે પ્લોટ વિસ્તારમાં 35થી 36 ઘર વહત્યાણ છે અને અમારા નાના છોકરાઓને ભણવા જવાની વધુ પડતા તકલીફ થાય અને કારણ કે બીમાર જ્યારે પડે, અમારે એક બેન અહીંયા છે, દીકરી એક ડિલિવરી કરવા આવી છે, તેને અમારે પરમ દિવસે જે દવાખાને લઈ જવાના હતી છતાં પણ અમે ન લઈ શક્યા. ગામની અંદર ડૉક્ટર છે એની પાસે લઈ જવાના હતા બાપુ પાસે, તો ન લઈ શક્યા.
બરાબર.
અને આ રસ્તો અમે વારંવાર રજૂઆત કરી આ રસ્તાની, તો આજથી એમ માનો કે જે ઇન્દિરા આવાસ યોજના એ સાલી વર્ષ છે એના, અને પછી વર્ષ થયા આપણે આ સરદાર આવાસ યોજનાના.
એમને પાણી જે આવે છે એ કયું પાણી આવે છે?
આ દૂધવી નદી અને હુકભાદર અને પાછું જે આપણે ઓજત નદીનો ધક્કો મારે પાછું અમારે કરાર બાજુથી, આમ બંને બાજુથી પાણીનો ધક્કો લાગે એટલે અમારા પ્લોટ વિસ્તારમાં ફરતું પાણી હોય, ગામને ફરતું હોય અને ગામમાંથી પ્લોટમાં જવાતું નથી અમારે કોઈ સંજોગોમાં, કારણ કે નાના બાળકો હોય તો અમે મોટા વડીલ પણ નથી જઈ શકતા પાણીમાં.
બરાબર. કેટલા દિવસ ભરેલું રહ્યું પાણી?
પાણી એમ તો અઠવાડિયું જો ઉપરવા વરસાદ સારો હોય તો તો મહિનો દી લગી પણ આ રસ્તો બંધ રહે છે અમારે બાળકોને લઈ જવામાં.
તો આ જે ગામ છે ત્યાં આવી રીતે પાણી ભરેલું રહે છે. આવું અનેક ગામોની અંદર છે. ઘણા ગામો સંપર્કથી વિહોણા આજે પણ છે. જે ગામના લોકો છે તેની પાસે જે ખાવાના જે હોય લોટ છે, શાકભાજી છે, એની પણ તકલીફ છે. એટલે આપણે જોયું કે જેવી રીતે લોકો કેવી રીતે પાણીમાં આવી અને લે છે. એક બેન છે એ પણ કાંઈક બોલવા માંગે. શું કહેશો, તમારું નામ શું?
મારું નામ નીમોબેન.
નીમુબેન.
પલોટ વિસ્તારમાં રહીએ. મારી દીકરી ડિલિવરી કરવા આવી, પણ હવે અમારે આવી કઈ સુવિધા નથી તો અમારે ક્યાં લઈને જાવી એને? પરમ દી એને મજા નથી તો આવો વરસાદ ને પાણી નું આવી ગયું તો ગામમાં અમે દવાખાને ન લઈ શક્યા.
બરાબર. તો પાણીનું ક્યારે ઉતરશે?
પાણીનું તો કઈ નક્કી જ નહીં રે. વરસાદ ચાલુ રહે તો આમનું ભર્યું રહે ને વરસાદ વયો જાય ને તો એ એટલું એટલું આથી વધારે તો રહે જ, તો અઠવાડિયું તો રહે જ.
તો કેવી રીતે જીવન ગુજારવાનું?
જીવન બસ આવી રીતે. અને પાછા તો એમ કે જો માણાવદર ગયા ને તો એને એમ કીધું કે તમારે પલોટ વિસ્તારનો રસ્તો જ નથી, એ વાડીનો રસ્તો છે, તો સરકારે તો પલોટ શું કરવાના આપ્યા?
બરાબર.
તો જે આ ગામ જે છે એમના લોકોને બહુ મુશ્કેલી છે અને ખાસ કરીને સ્કૂલે જવા માટે પણ બાળકોને પણ તકલીફ છે. આપણી સાથે બીજા એક બેન છે, શું કહેશો બેન, શું આ તકલીફ છે અહીંયા, કયો વાત કરો.
અમારે આ પાણીની બહુ જ તંગી છે. અમારે દૂધી નદી ને ભાદર ને બે આવે છે. અમારે અહીંયાથી રસ્તામાંથી નીકળાતું નથી. જો તમે, કારણ કે રસ્તામાં એટલું પાણી ભરાઈ ગયેલ છે, રસ્તામાં એટલું પાણી ભરાઈ ગયેલ છે કે વચમાં કાચો રસ્તો છે અને આજુબાજુમાં નદી છે.
આ બાજુ આવતા આમ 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 સામે જો,
કારણ કે અમારે ત્યાંથી જવાતું જ નથી પ્લોટ વિસ્તારની અંદર, કારણ કે જે ગામમાં હોય એ ગામમાં રહે છે અને પ્લોટમાં હોય એ પ્લોટમાં રહે છે. અમારે હા, પાણી ભરાયેલું જ રહે, અઠવાડિયું રહે, મહિનો દી રહે, કોઈ નક્કી જ નથી.
પાણી ભરેલું જ રહે?
અમારે આવીને આવી તંગી 25 વર્ષ આમને પ્લોટિંગ પડ્યા ને ત્યારથી છે. અમારું કોઈ સાંભળતા નથી, કારણ કે અમારે પ્લોટિંગ પડ્યા ને ત્યારનો રસ્તો છે જ નહીં, આ કાચો જ રસ્તો છે.
તો આ રીતે જે ઘેડ પંથકના જે ગામડાઓ છે ત્યાં આ જ તકલીફ છે અને લોકો જે છે અત્યારે બેઘર બન્યા છે. ઘણા બધા કાચા મકાનો પડી ગયા છે અને અનેક ગામો જે સંપર્ક વિહોણા બન્યા હતા. અમુક જગ્યાએ પાણી ઉતર્યા છે તો યાતાયાત શરૂ થઈ ગયો છે, પરંતુ હજી પણ એવા અમુક ગામો છે જ્યાં પાણી ભરેલા છે. આ જ રીતે અમારી ચેનલ જે છે એને આ જ રીતે જોતા રહ્યો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને અમારી સાથે જોડાયેલા રહો. નમસ્કાર.